જય માતાજી.
કેમ છે તબિયત પાણી હારા રહી છે ને?
હા.
વાહ ભાઈ વાહ. આવો.
હવે તો કોઈ ના પહેરતું.
નહીં ને? આ તો આને શું કહેવાય?
નહીં,
કડિયું કહેવાય?
કડિયું કહેવાય.
આ કાઠિયાવાડી ઓરીજનલ કડિયું ને હતા.
હા.
આને બટન બટન કાંઈ આવે નહીં?
નહીં, આને બટ પછી હર્યું.
હર્યું આવી જ બાંધવાની? વાહ ભાઈ વાહ. આ તો તમારું ગામ કયું છે?
ગામ હાકડા હાર.
હાંગડા હાર. અને તમારું નામ જણાવો આતા.
અહમદભાઈ.
જહમદ આતા. વાહ ભાઈ વાહ. આતા તમે ખરેખર કાઠિયાવાડની સંસ્કૃતિને જીવતી તમારી જેવા વડીલે જ રાખી જેવો. બાકી આજના યુવાનો છે ને એને ખબર નથી કે આપણે વર્ષો પહેલાં આ જે આતા કપડાં છે ને એ સો દોઢસો બસો પાંચસો વર્ષ પહેલાં પહેરાતા હો કડિયું ને એવું.
હા હા.
એ હતા. અને તમે આ તમે હાવ નાના હતા કે તમને સાંભળે એમ એ વખતમાં તમે આવા કપડાં પહેરતા હતા?
હા હા હા, બસ આવા જ છે.
કડિયા નાના બાળક હોય તોય.
કડિયા. તોય.
પછી એ બાળક અને એની સાથે પગમાં મોજડી પહેરતા કોઈ કેવા મોજડી ખાદી એટલે ઓલા આપણે સાંભળાની તૈયાર થતી.
કપડા. મોજડી પહેરતા હાડી. ચામડાની આવે ને અડીવાળી.
હા, એ એવડી પહેરતા.
એ
અને વાતા ફાળીઓ તમે કેમ નથી બાંધવા?
ફાળિયું ગરમી થાય છે.
એવું છે તો કાંઈ નહીં, ફાળીઓ બાંધો ને આપણે જોઈએ, કોઈક શીખવા મળે ને કઈ રીતે ફાળીઓ બંધે.
હા,
આ વાહ ભાઈ વાહ. જો આતા અત્યારે છે ને ફાળીઓ બાંધે છે, કારણ કે ફાળીઓ બાંધતા બધા. હા ભાઈ વાહ વાહ. જો જી આપણા આ વડીલો જીવતા છે ને એટલે એની પાસે શીખી લેવું જરૂરી છે. પછી આ કોઈને આવડવું જોઈએ ને આવું બધું. અરે વાહ, તૈયાર થઈ ગયા હો આતા. હવે તમે આમ ગયા હતા એક્યાસી વર્ષ તો સારું કહેવાય હો.
એકાશી વર્ષ. હા
આ પેલાના ખોરાક આતા હતા ને એટલે આ વડીલો આપણે અત્યાર લગન છે હતા કામ કાંઈ વાંધો નહીં ને.
હા, રેડી, કાંઈ નહીં.
આતા પેલા જમાનો એક હતો કે એ વખતમાં કે તમે નાના હતા તે આપણે ખોરાકમાં શું લેતા પેલા ગામડામાં?
હા, બસ ખોરાક દૂધ ને છાશ ને રોટલો બાજરાનો.
બાજરાના રોટલા, આમ બીજું કાંઈ નહીં ને?
નહીં.
આ અત્યારે જે ના ખાણી પીણી છે એવું કાંઈ હતું નહીં ને?
નહીં નહીં, કાંઈ નહીં.
તો આ તો પહેલાંના જમાનામાં આપણે બહાર ગામ જતા હોય તો આમ વાહનો હતા કે હાલીને?
હા, હાલીને જતા.
હાલીને ગમે એટલું ગામતરું કરવું હોય તોય તો આમ આઘું આપ દહ ગાવ આઘું જવું હોય તો સવારમાં વહેલું નીકળવું પડતું હોય છે ને
હા, ગમે તે હોય. હા હા, વહેલું નીકળી જવાનું સવારમાં.
સવારમાં. પછી કાંઈ ન્યા પછી ન્યા પેલા ફોન તો હતા ને, કેમ ખબર પડે મહેમાન આવવાના? ન્યા જાય તે દસ વીસ છે ને એને
એને ફોન ઓલા કહે ને ખબર કર્યા હોય.
કઈ રીતે પેલા ખબર કરતા?
એટલે તમે કહો કે મારે આજે ફલાણા ઠેકાણે જવું, તો એને કહેજો કે આજ અહીંયા આવે કાલ.
હા, કે કેવરાવતા કેણ આપતા?
આ ક્યાં આપતા.
કેણ આપતા પછી મહેમાન ગતિ કરતા એ વખતે.
હા
સમજાઈ ગયો. તો આ તો એ વખતે આપણે મહેમાન ઘરે અચાનક તમે ગયા બહાર ગામ ગયા હો તો એ વખતમાં મહેમાનને આમ જમણવારીમાં શું ગોઠવતા ગામડામાં?
હા, ગમે લાપસી કરે, કોઈ સુરમું કરે.
હા, એ વખતમાં સુરમું તો પછી આવેલું, ઘઉં તો પહેલાં નહોતા ને હતા.
ઘઉં નહોતા પેલા.
તો એ શું આમ જમવામાં શું લાપસી હતું કે તે પહેલાં બીજું કંઈ બનાવતા?
માનભોગ કરતા.
માનભોગ.
હા,
એ માનભોગ હેનો બને હતા?
રવાનો લોટનો.
ઠીક, રવાના લોટનો માન માનભોગ બનાવતા.
હા.
અને બીજું કઈ ભજીયા કે એવું કઈ બનાવતા?
નહીં.
તો અરે હું પેલા હું આમ ખાલી માનભોગ, બીજું શું બનાવે મહેમાન માટે?
ગામડીયામાં નહીં. બસ પછી દાળ ભાત કરે ને કાંક રોટલા કરે.
દાળ ભાત બનાવતા એ વખતમાં?
હા.
વર્ષો પહેલા તમે નાના હતા તઈ હતા બનાવતા.
હા હા, દાળ ભાત તો બનાવતા. હા
આમ તો આમ ઓછું હોય પણ પેલા હતું તો ખરું, હાવ નહોતું એમ નહીં.
હા, એટલે કોઈક મહેમાન ગતિ જાય ત્યારે બનાવે.
બાકી આમ સાલોમાં કોઈ દાળ ભાત ન ખાતું ને?
નહીં.
તો સાંજે વાળુમાં ખીચડી લેતા પેલા?
હા, ખીચડી આવતી.
બાજરાના રોટલા, ખીચડી ને એવું હાંજનો વાળું.
હા,
અને બપોરે શાક રોટલા.
શાક રોટલા.
બપોર અને સવારમાં શિરામણમાં શું શિરાવતા?
બસ એ શાક રોટલા.
એમ નહીં, સવારમાં શિરામણમાં થોડું શાક હોય બનાવતા?
હા હા, અમારે શાક સવારમાં શરૂ થઈ જાય.
શાકના રોટલો શિરાવી લેવાનો.
હા,
એટલે સા હતી પેલા સવારમાં શિરામણમાં?
સા નહોતી, સા દહીં હતું
સા નહીં ને? દહીં, દહીં રોટલા ને એવું સવારમાં શિરાઈ લેવાનું.
સવારમાં.
પછી જૂનવાણી સો દોઢસો વર્ષ પહેલાંની, કેમ કે તમારે આજે એંસી વર્ષની ઉંમર છે, પણ તમે તમારા આતાને એની પાસે બધી વાતો સાંભળી હોય, એ બધી વાતો તમે સરસ રીતે કરી લોકોને કાઠિયાવાડની મૂળભૂત સંસ્કૃતિ અને આતા જે તમે આ કડિયું પહેર્યું કાઠિયાવાડી ઓરિજિનલ પોશાક, એ બધું તમે લોકો સમક્ષ લઈ જવામાં તમે આતા તમારી જેવા વડીલો જીવતા છે એટલે આ બધું તમારી પાસે તમને મળ્યું છે.
હા હા,
એ બદલ દિલથી હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના યુવાન વર્ગ છે ને એના આતા આ કાઠિયાવાડી કડિયું પોશાક અને તમે ફાળિયું કઈ રીતે બાંધ્યું, એને જૂનવાણી પહેલાં પોશાક ખોરાક કઈ રીતના હતા, બહારગામ કઈ રીતે જતા, બધી તમે સરસ રીતે વાતો કરી છે, એ બધી બધાને જાણવા મળશે.
હા,
અને મિત્રો ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને આ કોમેન્ટમાં તમે જણાવજો આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ પેજને ફોલો ન કર્યો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હતા.
જય માતાજી.